નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે જમ્મુ કાશ્મીરમાંથી 6 આતંકીની ધરપકડ કરવામાં આવી. સ્ટેડિયમ છોડી ભારતીય ટીમ હોટલ પરત ફરી હતી. રાજકોટ મહાનગરપાલિકાની બલિહારી, 1350 કરોડનો વેરો હજુ પણ બાકી છે. નવરાત્રિના નિયમો આવી ગયા છે, ખરાબ કપડાં નહીં પહેરી શકો. અમેરિકામાં વાવાઝોડાથી તબાહી, ઇમરજન્સી જાહેર. દિલ્હીમાં વધતા પ્રદૂષણ અંગે સુપ્રીમ કોર્ટ નારાજ. દેશમાં 20 નદીઓને એક કરવા માટેનો પ્રયાસ કરાશે. યુએસમાં ત્રાટકનાર હેલન વાવાઝોડું ખતરનાક સ્તરે પહોંચી ગયું હતું. રામ મંદિરનો પ્રસાદ તપાસ માટે મોકલી દેવામાં આવ્યો છે. શેરબજારના નામે 27 કરોડની છેતરપિંડી આચરવામાં આવી છે. હેલેન વાવાઝોડાને કારણે અમેરિકામાં તબાહીનો માહોલ જોવા મળ્યો છે. અને અંતે વાત થશે અગ્નિવીરો માટે નવી તક સામે આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ઇન્ડો રશિયન સંયુક્ત સાહસ બ્રહ્મોસ એરસ્પેસ પ્રાઇવેટ લિમિટેડે તેની કંપનીમાં ઓછામાં ઓછી 15% ટેકનિકલ પોસ્ટ ફાયર ફાઇટર માટે અનામત રાખવાનો નિર્ણય કર્યો છે. કંપની દ્વારા કહેવામાં આવ્યું હતું કે ટેકનિકલ પોસ્ટ ઉપરાંત વહીવટી અને સુરક્ષા જરૂરિયાતો અનુસાર અગ્નિવીરોને પણ પ્રાથમિકતા આપવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાના ફ્લોરિડામાં હેલન વાવાઝોડાએ ભારે તબાહી મચાવી છે. મળતી માહિતી મુજબ 225 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. ફ્લોરિડાના ટેમ્પામાં તોફાનને કારણે એક વ્યક્તિનું મોત થયું છે અને પાસ્કો કાઉન્ટીમાં 65 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. આ ચક્રવાતી તોફાને ભારે નુકસાન કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શેરબજારના નામે 27 કરોડની છેતરપિંડી. રાજ્યમાં શેરબજારના નામે 27 કરોડની છેતરપિંડી થઈ હોવાની ઘટના સામે આવી છે. ગાંધીનગરના દંતાલીમાં ધમધમતા ડબ્બાના માધ્યમથી રાજ્યભરના લોકોને નિશાન બનાવ્યા હોવાની વિગતો સામે આવી છે. પોલીસે દરોડા પાડીને ડબ્બા ટ્રેડિંગનો પર્દાફાશ કર્યો છે. પોલીસે અત્યાર સુધીમાં કુલ 29 આરોપીઓને ઝડપી પાડ્યા છે. છેતરપિંડીનો આંક 27 કરોડની આસપાસ થઈ જવા પામ્યો છે. વડનગર, વિસનગર, ખેરાલુ અને સલલાસણમાં આ પ્રકારની છેતરપિંડીની ફરિયાદો ઉઠી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ મંદિરનો પ્રસાદ તપાસ માટે મોકલાવાયો છે. તિરુપતિ મંદિરના પ્રસાદમાં ભેળસેળ વિવાદ બાદ હવે અયોધ્યા સ્થિત રામ મંદિરના પ્રસાદને પરીક્ષણ માટે સરકારી લેબોરેટરી ઝાંસીમાં મોકલવામાં આવ્યો છે. રામ મંદિરમાં ભક્તોને પ્રસાદ તરીકે આપવામાં આવતી એલચીના દાણા, ભગવાનને ચડાવવામાં આવતા રબડી અને પેડાના નમૂના લેબમાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. રામ મંદિરમાં દરરોજ 80,000 પેકેટ ઇલાયચીના દાણા ભક્તોને વેચવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુએસમાં ત્રાટકનાર હરિકેન હેલન ખૂબ જ ખતરનાક સ્તરે પહોંચી ગયું હતું. આ વાવાઝોડાને કારણે દક્ષિણ પૂર્વ અમેરિકાના ઘણા વિસ્તારોમાં ઇમરજન્સી જાહેર કરવામાં આવી હતી. હેલન એક વિનાશક કેટેગરી નંબર 4 વાવાઝોડામાં તીવ્ર બન્યું હતું. આનાથી તે આ વર્ષે યુએસમાં ત્રાટકનાર સૌથી શક્તિશાળી વાવાઝોડાઓમાંનું એક બની ગયું છે. હરિકેન હેલનની મોટાભાગની શક્તિ મેક્સિકોના અખાતના પાણીમાંથી આવી હતી, જે ત્યાં પહોંચી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં 20 નદીઓને એક કરવા માટેનો પ્રયાસ. સુરત ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે 210 બોરિંગના વોટર રિચાર્જિંગનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે જણાવ્યું હતું કે રાજસ્થાન અને અમારા અધિકારીઓ એક એમઓયુ પર સહી કરી છે, જેના અંતર્ગત બે રાજ્ય મધ્યપ્રદેશ અને રાજસ્થાનની 20 નદીઓને લિંક કરવામાં આવશે. આ કામ પૂર્ણ થશે ત્યાર પછી ગુજરાત, કર્ણાટક અને તેલંગાણાની નદીઓને પણ જોડવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં વધતા પ્રદૂષણ અંગે સુપ્રીમ કોર્ટ નારાજ થઈ છે. સુપ્રીમ કોર્ટે દિલ્હીમાં પ્રદૂષણ અને ખરાબ હવાની ગુણવત્તા અંગે સીએક્યુએમ એટલે કે કમિશન ફોર એર ક્વોલિટી મેનેજમેન્ટને ખખડાવ્યા છે. કોર્ટે કહ્યું છે કે પ્રદૂષણને કારણે ઇમરજન્સી જેવી સ્થિતિ છે. તમે કેમ પરાળી સળગાવવા સામે અસરકારક પગલાં નથી લઈ રહ્યા? તમારી કાર્યવાહી માત્ર કાગળ પર છે. સીએક્યુએમે કોર્ટને જણાવ્યું કે 10,000થી વધુ ફેક્ટરીઓને બંધ કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં વાવાઝોડાની તબાહી, ઇમરજન્સી જાહેર કરવામાં આવી. અમેરિકામાં હેલન વાવાઝોડાને કારણે 12 રાજ્યોમાં 30 લોકોના મોત થયા છે. Florida, Georgia, North Carolina, South Carolina, Virginia અને અલબામામાં ઇમરજન્સી જાહેર કરવામાં આવી છે. 12 રાજ્યોમાં 1 કરોડ 20 લાખ લોકો પ્રભાવિત થયા છે. ચક્રવાત હેલેન 225 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફ્લોરિડાના દરિયા કિનારે ત્રાટક્યું હતું. હેલેન છેલ્લા 35 વર્ષોમાં અમેરિકામાં ત્રાટકનાર ચોથું મોટું વાવાઝોડું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રિના નિયમો. નવરાત્રિના આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા ગરબાના આયોજકો માટે ગાઈડલાઇન બહાર પાડવામાં આવી છે, જેમાં સલામતી, સુરક્ષા અને સર્વેલન્સને લગતા 30 જેટલા નિયમો બનાવવામાં આવ્યા છે, જેમનું આયોજકોએ પાલન કરવું રહેશે. જેમાંનો એક નિયમ એ પણ છે કે ખેલૈયાઓએ અશિષ્ટ કપડાં પહેરીને ન આવવું. સુરુચિનો ભંગ થાય તેવા ગીત પણ વગાડી શકાશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાની બલિહારી, 1350 કરોડનો વેરો બાકી. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા છેલ્લા થોડા સમયથી વેરા વસૂલાત કરવામાં આવી રહી છે.
આ ક્રમમાં 50,000 જેટલી નોટિસ પણ આપવામાં આવી છે. જો કે નાના લોકો પાસેથી વેરા વસૂલતું તંત્ર મોટા માથા અને સરકારી ઓફિસો સામે વામણું પુરવાર થાય છે. માહિતી પ્રમાણે રાજકોટમાં મિલકત અને પાણી વેરાના 1350 કરોડ વસૂલવાના બાકી છે. સામે રાજકોટ મહાનગરપાલિકાનું બજેટ 2800 કરોડ છે, જેથી મહાનગરપાલિકા પર સવાલ ઉઠી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્ટેડિયમ છોડીને ભારતીય ટીમ હોટલ પરત ફરી હતી. કાનપુરમાં ભારત અને બાંગ્લાદેશની બીજી ટેસ્ટનો દિવસ પણ વરસાદને કારણે બગડ્યો હતો. મેચ હજુ ચાલી જ થઈ ન હતી તેવી સ્થિતિ થઈ ગઈ હતી. ભારતીય ક્રિકેટ ટીમ ગ્રીન પાર્ક સ્ટેડિયમમાંથી તેમની હોટલ જવા રવાના થઈ ગઈ હતી. બીસીસીઆઈએ પણ ટ્વીટ કરીને કાનપુરમાં બીજા દિવસની રમત વરસાદને કારણે વિલંબિત થવાની માહિતી જણાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના અવંતીપોરામાં પોલીસે આતંકવાદીઓના 6 સહયોગીઓની ધરપકડ કરી છે. તેમની પાસેથી હથિયારો અને દારૂગોળો અને વિસ્ફોટક સામગ્રી મળી આવી છે. જૈશે મોહમ્મદે આ યુવાનોને આતંકી બનાવવા માગતું હતું. આતંકવાદી રેન્કમાં સામેલ કરતા પહેલાં તેમને આતંકવાદી પ્રવૃત્તિઓ જેમ કે ટાર્ગેટ કિલિંગ, સુરક્ષા દળો ઉપર ગ્રેનેડ ફેંકવા અને વિસ્ફોટ કરવા માટે સૂચના આપવામાં આવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.